નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. surat પોલીસે શહેરના માથાભારે શખ્સ ગુલામ હુસેનને ઝડપી પાડ્યો છે. ગુલામ હુસેન છેલ્લા ત્રણ વર્ષથી ગુજસીટોકના આરોપમાં દેશ વિદેશમાં નાસતો ફરતો હતો. પોલીસે બાતમીના આધારે મુંબઈ એરપોર્ટથી ગુલામ હુસેનની ધરપકડ કરી છે. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. સુરતના નાનપુરામાં કુખ્યાત મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ કોઠારી અને ગુલામ હુસેન અનેક ગુનામાં સંડોવાયેલા છે. સાજુ અને તેની ગેંગ ખંડણી, ઉઘરાણી, દાદાગીરી અને રિયલ એસ્ટેટ ઠગાઈ જેવા અનેક ગુનામાં સંડોવાયેલી છે. અઠવા પોલીસ સ્ટેશનમાં બે હજાર બાવીસમાં સાજુ કોઠારી વિરુદ્ધ ગુજસીટોક અને ખંડણીના કેસો નોંધાયા હતા, જેના કારણે તે અને તેની ટોળકી પોલીસના રડાર પર હતા. આરોપી છેલ્લા ત્રણ વર્ષથી પોલીસ ચોપડે ફરાર હતો. ગુજસીટોક હેઠળ આરોપી સાજુ કોઠારી વિરુદ્ધ ફરીવાર ગુનો નોંધાતા આરોપી દિલ્હી મારફતે દેશ છોડીને ઈરાન ચાલ્યો ગયો હતો. ત્યાંથી તે અલગ અલગ દેશોમાં પોતાનું અસ્તિત્વ ગુપ્ત રાખીને પોલીસની નજરોથી બચતો હતો. સુરત crime બ્રાન્ચની ટીમ છેલ્લા ત્રણ વર્ષથી ગુલામ હુસેન ભોજાણી પર નજર રાખી રહી હતી, જે દરમિયાન માહિતી મળી હતી કે આરોપી દુબઈથી સ્પેસ જેટ મારફતે મુંબઈ એરપોર્ટ આવી રહ્યો છે, જેના આધારે મુંબઈ એરપોર્ટ ઓથોરિટીના સહયોગથી ભોજાણીની ધરપકડ કરવામાં આવી હતી.
Surat crime branch દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને surat શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂક્યો છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન crime branch દ્વારા કરવામાં આવેલું. બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. બે હજાર બાવીસમાં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત crime બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર surat શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર, Dubai, Zurich, Switzerland, U S A, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત crime બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે. અહીં એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.
વર્ષ બે હજાર અઢારમાં વ્યાજખોરી અને પઠાણી ઉઘરાણીના કેસમાં ભોજાણીની સંડોવણી સામે આવી હતી. ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર અઢારમાં એક વેપારી કનૈયાલાલ બજા દ્વારા ભોજાણી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. ભોજાણી અને તેના દીકરાએ ઊંચા વ્યાજે નાણાં આપ્યા બાદ પઠાણી ઉઘરાણી શરૂ કરી હતી. માનસિક ત્રાસના લીધે કનૈયાલાલે આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો. બે હજાર બાવીસમાં અઠવા પોલીસ સ્ટેશનમાં પણ વ્યાજખોરી અને ધમકી આપવાના ગુના ભોજાણી સામે નોંધાયા હતા. અમીષા કન્સલ્ટન્ટ એસ્ટેટના માલિક હેમલ ગાંધી પાસેથી ફ્લેટો વેચાણના બહાને ત્રણ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આરોપીએ રિવોલ્વર બતાવીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આરોપીની ધરપકડ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે તપાસ ચાલી રહી હતી. હવે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુલામ હુસેન ભોજાણી સાજુ કોઠારી ગેંગનો રાઇટ હેન્ડ માનવામાં આવતો હતો. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.